بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
إذا زلزلت الأرض زلزالها.
જ્યારે જમીન સખ્ત રીતે ધ્રુજી ઉઠશે.
وأخرجت الأرض أثقالها.
અને પોતાનો ભાર કાઢી નાખશે.
وقال الإنسان ما لها.
અને ઇન્સાન કહેશે કે તને શું થઈ ગયું છે?
يومئذ تحدث أخبارها.
તે દિવસે તે પોતાની ખબરો બયાન કરશે.
بأن ربك أوحى لها.
કારણ કે તારા પરવરદિગારે તેને વહી કરી છે.
يومئذ يصدر الناس أشتاتا ليروا أعمالهم.
તે દિવસે લોકો જુદા જુદા સમૂહોમાં કબરોમાંથી નીકળશે કે જેથી તેઓના આમાલ તેઓને દેખાડવામાં આવે.
فمن يعمل مثقال ذرة خيرا يره.
પછી જે શખ્સે રજકણ બરાબર નેકી કરી હશે તેને તે નિહાળશે.
ومن يعمل مثقال ذرة شرا يره.
અને જેણે રજકણ બરાબર બદી કરી હશે તેને પણ તે નિહાળશે.